શણગારેલો રોટલો બનાવને પિઝા બનાવવાના છે. તો હાલો બધે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી હાલો ગાઈઝ, આ પિઝાનું બધું રેડી થઈ ગયું છે. જો ફાઇનલી ગાઈઝ, હવે વારો આવી ગયો છે શણગારેલો રોટલો બનાવવાનો. તો હું આવી ગઈ છું પિઝા બનાવવા, એટલે કે જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 7:30 અને આજે અત્યારે છેક બ્લોગ ચાલુ કર્યો છે ને સવારે રક્ષાબંધન હતી એટલે વ્લોગ એમને ચાલુ હતો ને અત્યારે આપણે બીજો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે તો જો શણગારેલો રોટલો બનાવવાને, સોરી હે ને, આજે પિઝા બનાવવાના છે એટલે હું જાઉં છું પિઝાનો બધો સામાન લેવા. તો હાલો બધે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. Guys, માર્કેટમાં પહોંચી ગઈ છું ને હવે જાઉં છું ડેરીએ બધી વસ્તુ લેવા. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને એક બટર,
હાલો
એક બટર. ફાઇનલી મેં બધી વસ્તુ લઈ લીધી છે અને હવે હું જાઉં છું ઘરે. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ફાઇનલી ગાઈઝ, અમે બધો સામાન લઈને પિઝાનો અને હવે અમે ઘરે આવી ગયા છીએ અને પિઝા બનાવવાના છીએ. તો હાલો બધે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે હે ને 5 વાગે મેલડીમાન મંદિર ગયા હતા ને ત્યારે ઓલો પિઝાનો બેઝ આવે ને, આ પિઝાનો બેઝ અમે લઈ આવ્યા હતા. એટલે કીધું હાલો હવે આજે પિઝા બનાવી જ નાખી. તો પિઝાનો બેઝ લઈ આવ્યા છીએ. અને અત્યારે તો હું જો માર્કેટમાં ગઈ હતી એટલે બધી વસ્તુ ટોટલી આવી ગઈ છે. શિમલા મિર્ચ નહોતું મળતું પણ તોય મળી ગયું છે અને અત્યારે લઈને આવી ગયા છે. ને હમણાં જો આપણે પિઝા બનાવવાનું ચાલુ કરશું. તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જોઈજો કેવા બને છે પિઝા. એમ તો આ બીજી વાર ટ્રાય કરી, એ પહેલી વાર પણ ટ્રાય કર્યા હતા ત્યારે બે બ્રેડ પિઝા ટ્રાય કર્યા હતા, એ બહુ સારા બન્યા હતા. હવે આ પિઝા ટ્રાય કરી જોઈ કેવા બને. તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો ગાઈઝ, તો શણગારેલો રોટલો બનાવે પૂજા દીદી. હું તો નથી બનાવવાની, પૂજા દીદી બનાવને. એટલે જો એની બધી તૈયારી કરવા માંડ્યા હે કા પૂજા દીદી? તો પહેલાં તો જો ટમેટામાંથી બધા બી કાઢી નાખ્યા છે, નોખા કરી નાખ્યા છે.
એને કહેવાય શણગારેલો રોટલો પિઝા વિદેશી ભાષામાં, એમ ને? અને આપણે કેપ્સિકમ લઈ આવ્યા છીએ, એને આપણે બી કાઢી નાખવાના.
અહીંયા લાઈન ના કોઈને ખાવ.
હાલો તો થોડાક આપણે જો આ ઓલા રેગ્યુલર આપણે મરચાં જે ખાતા હોય એ લઈ લીધા છે. અને જો કેપ્સિકમને આવી રીતે પૂજા દીદી સ્લાઇસ કરે છે અને ટમેટા આવી રીતે કરીને રાખી દીધા છે બધાય. અને હવે જો પૂજા દીદી પિઝા બનાવશે. ફાઇનલી હેલો ગાઈઝ, આ પિઝાનું બધું રેડી થઈ ગયું છે. જો આપણે બાફેલ મકાઈ લઈ લીધી છે, કેપ્સિકમને આવી રીતે આપણે સ્લાઇસ કરી લીધી છે અને આ નનકા મરચાંને આપણે ઝીણા ઝીણા કટ કરી લીધા છે અને ટમેટાને ઝીણકા કટ કર્યા છે અને એની સ્લાઇસ પણ કરી છે. અને આપણે આ રેડ ચીલી ફ્લેક્સ ને આ બ્લેક પેપર લઈ લીધું છે. અને જો આપણે પિઝાનું બધું રેડી થઈ ગયું છે અને હવે ચીઝ ને એવું બધું બાકી છે ખાલી. અને આ એક આપણે પિઝાનો સોસ લઈ આવ્યા છીએ ને આ ટોમેટો કેચઅપ લઈ આવ્યા છીએ. હવે આપણે પિઝા બનાવવાનું ચાલુ કરશું, તો હાલો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો પૂજા દીદી હવે જો ચીઝ ખમણવા માંડ્યા છે. આવું ન કરાય, પિઝામાં ડાયરેક્ટ ખમણી દીજે.
ઓ બાપા.
અને આપણે આ બટર લઈ લીધું છે અમૂલનું. હાલો તો હમણાં એને આપણે પિઝા બનાવવાનું ચાલુ જ કરશું હવે ફટાફટ. ફાઇનલી ગાઈઝ, હવે વારો આવી ગયો છે શણગારેલો રોટલો બનાવવાનો. તો આપણે પિઝાનું બેઝ લઈ લીધું છે, આપણે બેકરીએથી લઈ આવ્યા હતા. અને હવે એમાં આપણે જો પિઝા સોસ નાખી દીધો છે. ઓલું કટ કરવા હાટું આ રીતે તો લઈ આવી જઈશ. હવે આપણે શણગારેલો રોટલો બનાવશું. હવે નાખવાને ટોમેટો કેચઅપ થોડોક જ નાખો, તૂટી ગયેલો નથી એવું જ આવે.
એવું શું ખબર.
હા, હું એવી જ રોટલી કરું. અને હવે ચીઝ નાખે, ચીઝ જ છે ને એટલે મને એવડી જ રોટલી ગમે, નનકી નનકી.
ચીઝ પેલા નાખવાનું હોય, પેલા બધું ગોઠવવાનું નાખવાનું હોય, પણ પેલા ચીઝ નાખવું હોય.
પેલા એના હાલો હવે શણગારવા માંડો રોટલો.
લાઈ દો ઓલું બધું મૂકવા માંડો.
હાલ્યો.
આ ડુંગળી નથી કરી.
લે.
લેતી જાય તો.
હાલો જોઈ કેવો બને પીઝો.
કાંઈક તો બનશે.
એમાં શું આ બધું ભેગું આમાં કરવું એના કરતા નોખું નોખું ખાઈ લેવાય.
લે એવું નોખ નોખ ન ખાવાનું. લે બ્રેડ પીઝા આપણે હારા જ બને તો આ હારો જ બનશે. મકાઈ તો દાણા જ નાખ.
અલે આ ડુંગળી મૂક દે. ઈ કે ડુંગળી મૂક દે.
એમ જ મૂકવાની. એ વરસાડી
આ તું જચરે ને
આમાં ગેસ ભરાય.
આય તું માં ઈ એમ રાખવાનું.
ના ના, ચાલુ રાખ્યું અમે.
તું મારું નામ બગાડમાં.
તો
પપ્પા આવી ગયા પીઝા બનાવવા.
આ નાખી દો આ.
ઈ તો અત્યારે ના નાખવાનો હોય, બની જાય પછી નાખવાનો હોય.
હા, એનું પછી નાખવાનું હોય.
ઈ ચીલી ફ્લેક્સ.
ના, નાખવાનું તાર દો.
ઓલું ખાલી કાળી મરચી નાખવાની, ચીલી ફ્લેક્સ નથી નાખવાનું.
પણ ચીલી ફ્લેક્સ. ફાઇનલી અમારો શણગારેલો રોટલો બની ગયો છે.
શણગારેલું.
શણગારાઈ ગયો છે હવે. લઈ.
બટર નાખવું કે ઓલામાં જ નાખવું ખાલી?
ફાઇનલી અમે શણગારેલો રોટલો મૂકી દીધો છે તવીમાં.
અરે આમ તો ક્યાં થાય છે?
ફૂટી જાય હવે કપ.
ફૂટે.
હા.
ફાઇનલી ગાઈઝ, હવે હું આવી ગઈ છું પિઝા બનાવવા, એટલે કે શણગારેલો રોટલો અમારા દેશી સ્ટાઇલમાં.
હે, શું વગરવા માંડ્યું? ચીઝ મેલ્ટ થવા માંડી એમ.
હાલો આપણે.
તો આ તો મરચી તો બહુ તીખી છે.
કઈ?
મેં કીધું તું.
ઈ મરચી છે, મરચું નથી.
હોય મને બનાવવા દે ને પણ.
એમાં કાંઈ ન નાખતા, ખાલી એક મકાઈ દાણા ને આવડું એક છે ને મોરી.
આલે આલે, હું એવો બનાવ. આલે આલે, હું સાદો બનાવું પીઝા. આલે રહી તો મન કરવા દે. આલે ખાલી એટલા જ લીધું.
કેવી રમત રમે હે.
આલે તો આલે આલે, માન ન લે ત્યાં જ લઈ જાય.
આ નાખું પેલા.
ના, પેલા હે ને આ ચીઝ નાખવાનું.
ચાલુ છે.
હા.
મેં કીધું બંધ, એટલે હું આમ જોઈને
બસ હવે મકાઈના ઓલો નાખી દેશે.
બસ એટલું રાખી આખા પીઝા હમાડવાનું છે.
ફરતી કોર કરતા વચર વચર નાખી દીધું. બસ, બહુ ન નખાય બહુ.
ચીઝ કોર્ન એ બોસ લે, આટલા બધા ન હોય. આને જો કેટલા બધા નાખ્યા.
ખાલી એનો જ છે ને એટલે.
કોના પીઝો હે?
સાદો પીઝો મેં બનાવ્યો તારા હાટુ.
એવો ન ગમે મને.
હા તો આવો જ હોય સાદો, કોને કહેવાય?
એમાં મીઠું ને મરચું જ નાખી, થોડોક સ્વાદ તો આવે. હા, અમે આ
જો બોલો ને.
એ મારો હે.
ખારું હોય હો. એ ને ખારું હોય. બા, મીઠું ન નાખતી, ખારું હોય.
એ ચીલી ફ્લેક્સ નાખમાં એને નો ભાવે.
ચીલી ફ્લેક્સ કાંઈ આ મરી તો નાખવા.
પણ નથી ભાવતો, નથી ખાવો, જા.
પીઝાનો મસાલો નાખ. આ તો કાંઈ નહીં નાખવા હોય તો જવા દો.
એમ બધા ખાઈ દીધું.
તો હું ખાઈ જઈશ.
બીજો બને.
મીઠું મરચું કઈ ગયું? બંધ કરી દઉં?
બંધ કરી દે.
કેમ બંધ થાય?
આ
બસ હવે એમાં બહુ નાખમાં તું બહુ નાખ.
એક પીઝો અમે ખાઈ લીધો ને હવે બીજો બનાવે.
એક બને અને આ ત્રીજો.
ત્રીજો બનાવે હે.
ચોથો હે, હું ત્રીજો.
ચોથો આ.
એક ખાઈ ગયો, એક બનાવ્યો, એક ઓલો.
આ માયલો તો ત્રીજો હે, ઓલો અલગ હે.
બહુ મસ્ત બન્યો. હા, વાત જવા દ્યો.
ખાણો એકદમ ખાવ.
મીરા, કેવા બન્યો એ પીઝો? હે,
એક નંબર.
એક નંબર જ હોય.
ઓ માનસી દીદી એ કંઈક અલગ રીતે શણગાર. મરચું જ નાખ.
કેવું મરચું?
કેપ્સિકમ.
હવે કેપ્સિકમ
એ નાખવું પણ રેને ભાઈ, તું બહુ ઉતાવળું.
શણગારવાનું હોય અલગ અલગ એટલી.
અલગ અલગ આ કાંઈ જે શેપમાં ઈ જ કપાય, કાંઈ બીજું શું શણગારવામાં? અલગ અલગ કપાણા હોય તો અલગ અલગ શણગારાય, નકર કાંઈ ન શણગારાય.
પૂજા દીદી પીઝા રેકડી ખોલ લ્યો એટલે મજા આવશે.
આને તો ઘડી જાય ઘડી જાય ઈડલી ઢોસા ને હવે પીઝા મંડાણી.
મારે
હોમમેડ પીઝા.
પપ્પા સીધ ગયા, પપ્પાને કે હાલો ને નકર
આ ઓલામાં હજે કઈ છે, એક હજે ક્યુબ દેતો.
ના, આઈ રહી હે.
તોય ભલે.
જાજો નાખ એટલે મજા આવશે ખાવાની.
ચડે નહીં, ચડ નહીં.
ભલે. ફાઇનલી ગાઈઝ, અમારો શણગારેલો રોટલો રેડી થઈ ગયો છે અને હવે અમે હેને ખાવાનું ચાલુ કરી નાખ. તો હાલો આવી જાઓ બધા શણગારેલો રોટલો ખાવા. શણગારેલો રોટલો બની ગયો ને હું જો ખાવા આવી ગયું. તો હાલો આવી જાઓ બધા શણગારેલો રોટલો ખાવા. હાલો વાગી ગયા છે 10 અને અમે જો પીઝા ખાઈ લીધા છે અને હવે વાસણ ને એવું બધું કરી લીધું છે અને જો હવે બધા સુઈ જવાની તૈયારી કરે છે. તો હાલો હવે મારે તો હુઈ જવું, હું તો બહુ થાકી ગયું. તો હાલો હવે આ જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.